નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કરિયર ઓનલાઈનના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પીએસઆઈ ના રિવ્યુ માટે છે એ આજે ઓનલાઈનના આ પ્લેટફોર્મ થકી મળ્યા છે અને આપણા સામે અહીંયા સમક્ષ છે એ જય કરિયર એકેડેમીના બંને સ્ટુડન્ટ છે કે જે પીએસઆઈ ની પરીક્ષા આપવા માટે ગયેલા અને એમાં એક આ ભાઈ છે એ દૃશિત વાઘેલા અને તેમજ આ સાહેબ છે એ બકુલભાઈ ખુમાણ. તો એમના જ આપણે મુખેથી છે એ રિવ્યુ સાંભળીએ, તેમજ એમના સાથે જેટલા પણ વિદ્યાર્થીઓ હતા એમના કેવા રહ્યા પેપર, કેવો હતો માહોલ એ આપણે જાણીએ. પણ એ પહેલા સૌ પ્રથમ હું તમને એ જણાવી દઉં કે પીએસઆઈ નું જે આખું પેપર હતું ટોટલ 300 માર્કનું હતું. એમાં તમને ખ્યાલ છે કે પાર્ટ એ ની અંદર મેથ્સ અને રિઝનિંગ હતું અને પાર્ટ બી ની અંદર જે જીકે હતું અને બાકી છે એ રાઇટિંગ એટલે કે લખવાનું હતું અને એ લખવાનું હતું એની અંદર 100 માર્કનું હતું. એમાં ઇંગ્લિશ છે એ 30 માર્ક તેમજ ગુજરાતી 70 માર્ક. ઠીક છે, તો 100 માર્કની અંદર જે મેથ્સ અને રિઝનિંગ છે એ સૌ પ્રથમ હું થોડોક ડાયાગ્રામ છે એ આપી દઉં, તમે બધા ભરીને આવ્યા છે તો આપણે એમના મુખેથી સાંભળીએ. પહેલા પાર્ટ એ ની અંદર 100 માર્કમાં મેથ્સ અને રિઝનિંગમાં દોસ્તો મેથ્સ 60 માર્કનું પૂછાણું અને રિઝનિંગ 40 માર્કનું પૂછાણું અને પાર્ટ બી માં 100 માર્કની અંદર જીકે ની અંદર જે છે એ બીજા અલગ અલગ વિષયો સાથે જે માર્કિંગ હતું એ તમને હું થોડુંક રજૂ કરી દઉં. બંધારણમાં જે 23 માર્ક હતા, વિજ્ઞાનનું 14 માર્કનું હતું, સામાન્ય જ્ઞાન 16 માર્ક, ઇતિહાસ 9 માર્ક, ભૂગોળ 5 માર્ક, વારસો 7 માર્ક, અર્થશાસ્ત્ર 3 માર્ક, કરંટ અફેરના 12 માર્કના પ્રશ્નો અને તેમજ ગુજરાતી જે સાહિત્યની ને જે વાત હતી અમુક થોડાક વિધાનો એવા વાક્યના પ્રયોગોને એવું પૂછ્યું હતું 6 માર્કનું, પર્યાવરણ છે એ 4 માર્કનું પૂછ્યું હતું. આમ કરીને ટોટલ જીકે છે એ 100 માર્કનું હતું. તો દેખો જીકે અને મેથ્સ રિઝનિંગ પાર્ટ એ ને બી ની અંદરથી ફરજિયાત 40% લેવાના છે. દેખો 40% જો માર્ક આવશે સાહેબ, બરોબર ને, સાચું કહી રહ્યો છો ને, 40% માર્ક આવશે તો ને તો જ તમારી મુખ્ય પરીક્ષાનું 100 માર્કનું પેપર ચેક થવા જાય, તો જ ચેક થશે ભાઈ. અને એમાં તો સાહેબ તમે ભરીને આવ્યા, તમને આ જનરલ પાર્ટ એ મેથ્સ અને રિઝનિંગ કેવું રહ્યું સાહેબ?
મેથ્સ અને રિઝનિંગ સરળ હતું સર, કોઈ ટિપિકલ્ટી લેવલના ક્વેશ્ચન ન હતા.
હા, ટિપિકલ લેવલના ક્વેશ્ચન હતા નહીં. એની પહેલા તમે સાહેબ ખુમાણ સાહેબ, તમે પહેલા ભૂતકાળમાં કોઈ પેપર આપ્યા હતા એના કરતા સરેરાશ આ પેપર ઈઝી હતું સાહેબ?
હા સર, વધારે સરળ પેપર હતું અને મોસ્ટ ઓફ સ્ટુડન્ટ આમાં 90 જેટલા પેલા એ વિભાગમાં કર્યા છે.
અચ્છા, એટેમ્પ કર્યા છે 90 જેટલા.
મેથ્સ રિઝનિંગમાં.
તમારે એટેમ્પ કેટલા થયા છે?
મારે 96 એટેમ્પ છે, 2 રોંગ છે.
હા, અમુક ને તો સાહેબ ગામની અંદર એવું છે કે ભાઈ મેથ્સ અને રિઝનિંગમાં અમારે 100 માંથી 100 આવશે, એવું ખરું ભાઈ?
હા
પેપર હાવ એવું હતું
હા સર, આ પેપર
હા,
ઈઝી?
એટલા લેવલે હતું, સહેલું હતું.
ઓકે, ઠીક છે. એટલે કે 200 માર્કની અંદર એમસીક્યુ હતા અને 100 માર્કમાં તો લેખિત હતી.
જી સર.
અચ્છા, બીજું પાર્ટ જીકે નું લેવલ કેવું હતું સાહેબ?
જીકેનું લેવલ પણ સરળ હતું સર. જે આજકાલ સરકારને જે વિધાનવાળા ક્વેશ્ચનનું પૂછવાની નોલેજ છે એવો એક પણ ક્વેશ્ચન જ ન હતો.
હા,
વન લાઇનર ક્વેશ્ચન જ પૂછાતા બધા.
વન લાઇનર ભાઈ. દોસ્તો જોજો, સાંભળજો, constable ની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો ખાસ સાંભળજો, કારણ કે આ રિવ્યુ એ માટે છે સાહેબ. એટલે વન લાઇનર સ્વરૂપે હતા, કેવા કેવા પ્રકારના ક્વેશ્ચન હતા. દેખો બંધારણ છે એ મેં આખું પેપર જોયું, વાઘેલા સાહેબ, તો એ હાવ ઈઝી રહ્યું હતું બંધારણ, હે ને?
હા
પણ હા, ટિપિકલ ક્વેશ્ચન થોડાક એવા હતા કે જે નેગેટિવ પ્રશ્નો બહુ પૂછાય એને.
જી સર.
હા, તો નેગેટિવ પ્રશ્નમાં તમે કેવી રીતે ક્લિક કર્યા અને માહોલ કેવો હતો પરીક્ષાનો સાહેબ?
માહોલ તો સર એટલો બધો ખાસ નતો, નોર્મલી જ બધા હતા, કારણ કે પેપર એટલું બધું હાર્ડ હતું નહીં, એટલા માટે થોડોક વિચારવાનો ટાઈમ વધારે મળતો હતો, એટલા માટે કોઈ ડિફિકલ્ટ થોડો ક્વેશ્ચન લાગે તો આપણે એને ઇઝીલી એટેમ્પ કરી શકતા હતા.
હા હા હા, Easily attempt.
હા સર.
પણ દેખો, gpsc ના પેપર અમે દેવા જઈએ, જ્યારે પણ જઈએ ત્યારે માહોલ એવો હોય કે છૂટી પછી ને છૂટી જાય ને એટલે આપણે હાવ શાંતિથી બધા ટાંચણી પડે ને તો અવાજ આવે.
હા
આમાં તો મોજ મજામાં આવી છે બધા.
હા સર, પેલું પેપર પૂરું થયું ત્યાર પછી બધા સ્ટુડન્ટના બધાના ફેસ જોવા જેવા હતા, બધા એકદમ એક્સાઇટેડ હતા કે ભાઈ હું પીએસઆઈ બની ગયો.
હા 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 હા. પણ સાહેબ, મેરિટ હાઈ રહેવાની સંભાવના ને?
100% સર.
તમારે ટોટલ 200 માર્ક છે ખુમાણ સાહેબ, તો 200 માર્કમાંથી તમે ટોટલ કેટલા?
હા સર, મારે 150 પ્લસ જેવું થાય છે.
150 પ્લસ, 150 પ્લસ. દોસ્તો, તમારે કેટલા માર્ક થાય પીએસઆઈ માં એ ખાસ કમેન્ટ બોક્સની અંદર જણાવજો કે ભાઈ સાહેબ મારે એટલા માર્ક થાય, એટલે અમે અંદાજિત મેરિટ આમ અંદાજિત અમે કાઢી શકીએ કે ભાઈ આવું એટલું મેરિટ રહે. તમારે સાહેબ?
મારે 160 પ્લસ થાય છે.
160 એટલે કે 160 અપ, 165 આસપાસ. આપણે તમે મને છેલ્લે કીધું હતું કે સાહેબ 165 આસપાસ થાય. અમુક કેન્ડિડેટ એવા છે જેને 175 80 થાય છે.
હા
આ વાત તદ્દન સત્ય છે. પણ સાહેબ, આનો આધાર છેલ્લે કેમાં રહે? મુખ્ય પરીક્ષામાં, લેખિતમાં, હે ને?
હા
હવે લેખિતમાં તો 30 માર્કનું ઇંગ્લિશ હતું.
હા,
હા, ઇંગ્લિશમાં કેવું કર્યું?
જે લોકોએ ઇંગ્લિશ ને જો એ લોકોએ ઇગ્નોર કર્યું છે, બરોબર છે સર?
કોઈ જોયો, કોઈ દી જોયો જ નથી, હે ને?
હા
ઈ મેન આપણો એક ઓલો હે કે ઇંગ્લિશ છે ને ઈ આપણી દુખતી રગ કહેવાય, હે ને?
હા, આપણા ગુજરાતીઓની દુખતી રાખ.
ગુજરાતી વાળાની ઇંગ્લિશ છે એ દુખતી રગ છે.
હા
તો ઇંગ્લિશ તમારે છેલ્લે તમે લખ્યું જઈશે, તમે લખ્યું જશે, લખવામાં હું મજો આવ્યો કે
હા સર. હા સર, છોડ્યું નથી ટૂંકમાં.
હા લખી નાખ્યું છે ટૂંકમાં?
હા સર, અને ટૂંકમાં છોડવા કરતા જે 2-5 માર્ક વધારે એનાથી મેરિટમાં કામ આવી શકે સર.
હા
અને એટલું હાર્ડ નતું કે આપણે સાવ એને એમાં કઈ આપણે જવાબ ન આપી શકીએ.
હા, હાર્ડ નતું, પણ ટૂંકમાં તમે એક વખત આખું બધું જબરદસ્ત રીતે કરેલું હોય તો ટૂંકમાં તમે એટેમ.
હા સર. જી સર. હા સર.
અને ઘણા લોકો, ઘણા વિદ્યાર્થી મિત્રો એવું કહે છે ખુમાણ સાહેબ કે ભાઈ વાઘેલા સાહેબ, તમને બે ને એ પૂછવા માંગુ કે મેન્સ પરીક્ષા જયારે મુખ્ય ઓલી લેખિતની હતી એમાં નિબંધ લેખન બધા કરીને ગયા હતા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, પછી બધા કરીને ગયા હતા વિકસિત ભારત 2047 અને કંઈક નીકળો કોથળામાંથી બિલાડું, મતલબ કે police ના લગતા.
મહિલા.
અને જો કે ભૂતકાળમાં જૂના પેપર જે વિદ્યાર્થી મિત્રો જોઈને જાય તો એ જબરદસ્ત જ હતું, ના નથી.
હા સર.
પણ તમે નિબંધ લેખનની અંદર તમે જો 5 નિબંધ પણ છે મારી પાસે, એ પણ છે દોસ્તો, તો 5 નિબંધ કેવા કેવા પૂછાણા હતા એની પણ હું તમને થોડીક અહીંયા હાઇલાઇટ, 5 નિબંધ છે એનું પેપર છે એ હું હમણાં તમને થોડીક વાર રહીને આપું. પણ એ પહેલા આપણે આના રિવ્યુ છે એ લઈ લઈએ કે 5 નિબંધ લેખન, પાંચમાં police ના હતા, કાયદોનો કટોકટી વાળો એક નિબંધ હતો મેં જોયો હતો, સંક્ષેપીકરણ પણ હતું.
હા સર.
તમારે લખવામાં તમે નિબંધ લેખન કઈ રીતે કર્યું સાહેબ?
નિબંધ લખવામાં સર પેલા સબ્જેક્ટ બધા વાંચી લીધા એટલે ખબર પડી કે આ સબ્જેક્ટ થોડાક ટિપિકલ છે, એટલે મોસ્ટ ઓફ બધાને અઘરા લાગવાના જ હતા.
હા હા હા
પછી એમાંથી એક આપણે જે વધારે છે એના બાબતે માહિતી હોય એ બાબતે આપણે નિબંધ ચોઈસ કર્યો મેં, અને એના પછી એના વિશે મેં લખ્યું.
હા, ઓકે ઓકે. એમસીક્યુ માં તમને 100 માર્કના જીકે ની અંદર અઘરો પાર્ટ કેવો લાગ્યો સાહેબ?
મને થોડું અઘરું લાગ્યું ને તો કરંટ, કે કરંટ આપણે જે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ ને ડિસેમ્બર એવું કરીને ગયા,
કરંટ અફેર. ઘણા વિદ્યાર્થી મિત્રો 3 મહિનાનું છેલ્લું કર્યું હતું ને, જાન્યુઆરી ફેબ્રુઆરી. હા, તો શું થયું?
એ લોકોએ 2024 નું પૂછ્યું.
2024 નું પૂછ્યું એટલે એમાં ભેગું ન થયું હે ને?
હા સર, અમુક ક્વેશ્ચન એવા હતા કે જેમાં લાસ્ટ અંક જ ચેન્જ આવતો હતો, બાકી ઓપ્શન બધા સેમ ટુ સેમ હોય.
તમારે સાહેબ? હા, એટલે મતલબ કે કઈ રીતે આમ?
એ ક્વેશ્ચન તો માનો કે આપણે પ્રકાશ વર્ષનું આપણે પૂછેલું કે પ્રકાશ વર્ષ કેટલા અંક થાય, તો એનો લાસ્ટ અંક એ જ ચેન્જ હોય સર.
હા, બરાબર.
એમાં એવા ચાર ચાર ક્વેશ્ચન હતા.
ચાર ક્વેશ્ચન એટલે આમ ટિપિકલી.
એ હા સર, એને ઓપ્શન ઈ કરી દેવો વધારે સારો રહેતો.
અને હા, અને નેગેટિવ
નેગેટિવમાં તો સર એટલા નતા, પણ નેગેટિવમાં બે ત્રણ ક્વેશ્ચન એવા હતા, આપણે વિચારો તો એમાં ટૂંકમાં આપણે એને એટેમ્પ કરી શકતા હતા.
આવડી જતું હતું. અને મેં કરંટ અફેર જોયું સાહેબ કે ઘણા વિદ્યાર્થી મિત્રો પૂછતા હોય વારંવાર કે સાહેબ કરંટ કેટલાનું કરવું. હવે તમે કહી શકો ને વિદ્યાર્થીઓને કે ભાઈ કરંટ કેટલું કરવું જોઈએ, હે ને?
હા સર, લાસ્ટ યર નું કન્ફર્મ કરવું જોઈએ, કારણ કે
કરંટ લાસ્ટ યરની સાહેબ આપણે ઘણી વખત લાઈવમાં આવીને કહીએ છીએ કે લાસ્ટ યરની મેન મેન મુખ્ય ઘટનાઓ એ કરી લેવાની, છેલ્લા 4-5 મહિનાનું વ્યવસ્થિત કરવાનું છે. અને નિમણૂક અંગેના પ્રશ્નો મેં જોયા હતા, લગભગ નિમણૂક અંગેના 1-2 પ્રશ્નો હતા, બાકી સુધારાના બંધારણીય સુધારાના બંધારણના 23 માર્કના પ્રશ્નો છે આપણે જોઈએ, અને વિજ્ઞાનના 14 માર્કના છે, બાકીના સામાન્ય જ્ઞાન છે જીકે તો એ 16 માર્કનું રહ્યું. કલ્ચર સાહેબ ઘણાને કલ્ચરમાં ભેગું નથી થયું, તમારું કલ્ચર કેવું રહ્યું સાહેબ?
કલ્ચરમાં કઈ એટલો વાંધો નથી આવ્યો.
હા,
બેઝ લેવલના ક્વેશ્ચન હતા, થોડું ઘણું રીડ કરેલું હોય એટલે વાંધો આવે એવું હતું નહીં.
એટલે વાંધો ના આવે. બાકી ઇતિહાસનો તો પ્રશ્ન હાવ ઈઝી હતા ભાઈ, કે રોલેટ એક્ટ વાળો થઈ ગયો તો એક ક્વેશ્ચન, પછી એક બારડોલી સત્યાગ્રહ વાળો ક્વેશ્ચન હતો.
હા હા,
બાકી ભૂગોળની અંદર જીઓગ્રાફીમાં સાહેબ?
જીઓગ્રાફીમાં સર એટલું ટૂંકમાં ક્વેશ્ચન બધા બેઝ લેવલના હતા સર.
હા હા બરાબર. અને ઇકોનોમિક્સના એ 3 જ પ્રશ્ન હતા.
હા, એમાં
બાકી ગુજરાતી સાહેબ સિલેબસમાં હતું તમને?
ના, ટૂંકમાં સાહિત્યનું આપેલું હતું. હા, અને એક ક્વેશ્ચન હતો એ ગ્રામરનો હતો.
સાહિત્યનું આખું એક ગ્રામરનો ક્વેશ્ચન પણ પૂછી લીધો, અને સાહિત્યનો મેં ઓલું જોયું જય જય ગરવી ગુજરાત વાળો ક્વેશ્ચન એક પૂછ્યો.
હા સર. અચ્છા, ચંચી મહેતા વાળો હતો.
હા, ચંચી મહેતા વાળો.
હા હા સર.
અચ્છા, તમને શું લાગે સાહેબ કે મેરિટ કેટલા અટકશે?
સર મેરી
બધા વિદ્યાર્થીઓ વારંવાર ઈ મેન તો પ્રશ્ન છે, એટલે આખા રિવ્યુ જોયો તો ઈ જોયે કે મેરિટ સાહેબ કેટલા છે, આપણું ભેગું થાય કે નહીં થાય, આપણા કેટલા માર્ક છે. ભલે તમે 150 માર્ક, તમે 160 કીધા, તમે 150 કીધા, અરે ગામની અંદર માર્કેટની અંદર હજી 170 વાળા છે, પણ એને પાછું ઉપાધિ ક્યાં છે કે સાહેબ મારું ઇંગ્લિશનું પેપર નબળું ગયું હોય આપણે ભેગું એમાં થતું નથી, ગુજરાતીનું લેખિત પેપર પણ નબળું ગયું છે તો એમાંય ભેગું નથી થતું.
હા સર. હા
તો તમારું શું કહેવાનું છે?
સર, એમાં એવું છે કે હવે તો બધું બીજા પેપર ઉપર ડિપેન્ડ છે.
બીજા પેપર ઉપર ડિપેન્ડ છે, આખું આખું ગામ ડિપેન્ડ એના ઉપર જ રાખી રહ્યું છે ને.
હા, 100%. આમાં તો હા એના ઉપર જ રહેવાનું છે આ. અને એ પેપર હવે કઈ રીતે બોર્ડ આપણું ચેક કરે અને કઈ રીતે માર્કિંગ કરે છે એમાં એના ઉપર ડિપેન્ડ કરશે.
હા, દેખો આ પેપર ઈઝી નીકળ્યો એટલે ઈ પણ ઈઝી લેવલે ચેક તો કરશે.
હા હા, નહીં, હા સર, એ પણ એવું છે, પણ હવે ચેક કરવામાં એક તો પેપર એટલા વધી ગયા છે.
હા, પેપર એટલા બધી, પણ એમાં સાહેબ એવું છે ને કે 40-40% બે બે ગ્રુપમાં 40-40% માર્ક ફરજિયાત છે.
પણ આમાં સર મોસ્ટ ઓફ સર આમાં તો એવું લાગતું નથી કે કોઈને એટલા માર્ક આવે નહીં.
આવી જ જાય, એટલા માર્કે આવી જાય અને હા, હાઈ લેવલે થોડુંક વહી જાય, પણ વધારે પેપર ચેકમાં પેપર ચેકર ઉપર ડિપેન્ડ છે.
હા સર. હા. હા. હા સર, એટલે
દેખો, એ ગ્રુપના હમણાં સીસી ના પરીક્ષા લેવાની, તો એના હજી પેપર ચેકર છે એ હજી 2-3 વખત પુનરાવર્તન, કારણ કે પછી આગળ જતા તકલીફ પડે એવું ન થાય.
હા સર.
એટલે તમારું બધું અહીંયા એક એક વસ્તુને ચેક કરવામાં આવશે સાહેબ. અને દેખો, નિબંધ લેખનમાં હસ્વ દીર્ઘની ભૂલ છે, સંક્ષેપીકરણ હતું, I think સંક્ષેપીકરણ એ હતું ને, ઇંગ્લિશમાં હતું, હા એ પણ મેં જોયું હતું.
હા સર. સંક્ષેપીકરણ. હા
તો એકંદરે દેખો, 100 માર્કની અંદર ઇંગ્લિશ અને ગુજરાતી અંદાજિત તમને કેટલા આવે એવું લાગે છે સાહેબ, કે તમે પેપર ભર્યું એ ઉપર તમે બંને?
સર. અમે સર, એમાં મેં તો 50 ને ઉપર ટૂંકમાં રાખ્યું છે કે મને 50 પર જે આવી શકે.
હા હા હા
બાકી મોસ્ટ ઓફ ટૂંકમાં શું છે, સબ્જેક્ટ એશિયાના ને એ બધા થોડાક ડિફરન્ટ રહી ગયા હતા, એટલે થોડુંક પેપર હાર્ડ પડ્યું, પણ મેં જે લખ્યું છે એ પ્રમાણે હું 50 માર્કની આશા રાખું છું.
હા હા, બરોબર, હા એવું છે.
હા.
અને દેખો સાહેબ, નિબંધ લેખનની આપણે ચર્ચા કરતા હતા એટલે હું લેવા માટે ગયો હતો. નિબંધ લેખન છે એમાં એક પ્રશ્ન એવો હતો કે ભયની ફિલોસોફી, શું સજાનો ડર ખરેખર ગુનાને અટકાવે છે?
હા સર. હા સર.
હવે આમાં આપણા ભૂકા નીકળી જાય ને. અચ્છા, આમાં 5 કોઈ પણ મુદ્દા ઉપરથી 350 શબ્દોમાં લખવાના હતા.
હા સર.
હા, અને બીજો એક નિબંધ એવો હતો, કાયદાના અમલીકરણમાં સમસ્યા હલ કરવાની માનસિકતા માટે આવશ્યક સજ્જતા. અને ત્રીજો હતો, શું વ્યવસ્થા જાળવવા માટે કાયદો પૂરતો છે?
હા
કટોકટી, ચોથો હતો કટોકટી વ્યવસ્થાપનમાં પોલીસનું ઉત્તરદાયિત્વ. પાંચમો હતો કરુણા અને સહાનુભૂતિ, police અધિકારીને સક્ષમ કરવા શા માટે અનિવાર્ય છે? તમે કયો નિબંધ લખ્યો હતો સાહેબ?
સર, મેં ત્રીજા નંબરનો.
ત્રીજા નંબરનો, શું વ્યવસ્થા જાળવવા માટે કાયદો પૂરતો છે?
હા સર, કાયદો પૂરતો છે.
એમાં શું કેવું તમારું હતું?
સર, એમાં મેં ટૂંકમાં કાયદા વિશે પેલા માહિતી આપેલી હતી કે ભાઈ કાયદો શું છે, કે આપણા દેશ માટે ટૂંકમાં મેઇન આપણા નિયમ.
હા, મેન પ્રસ્તાવના તમે એ રીતે બાંધી હતી.
હા સર, ત્યાંથી સ્ટાર્ટ કર્યું હતું મેં, એના વિશે માહિતી આપી.
હા
પછી કાયદો આપણે ટૂંકમાં કે ભાઈ અંગ્રેજો વખત આપણો કાયદો બનેલો હતો કે જે હાલમાં આપણે જે ગુનાઓ બને છે એમાં એ ટૂંકમાં પૂરતો નતો, એના માટે આપણે અપડેટ લઈ આવવાનું.
હા, પછી નવા કાયદાની નીતિઓ.
હા, એ બધું સર.
હા, આમાં તમે સાહેબ કાયદા શું વ્યવસ્થા જાળવવા માટે કાયદો પૂરતો છે, એ કાયદો પૂરતો છે કે નથી એના વિશે ડિસ્કશન તમારે વધારે.
હા સર. હા, એના વિશે પણ, હા, એના વિશે પણ લખ્યું હતું. પણ આજકાલ જે સાયબર ક્રાઇમ ને બની રહ્યા છે એ બાબતે ટૂંકમાં એ ગુનાઓ કઈ રીતે અટકાવવા, એના માટે આપણે શું અપડેટ લાવવો આપણા કાયદામાં, એ બધું.
હા હા, પૂરતો છે કે નથી એને ક્વેશ્ચન માર્ક કર્યો કે શું વ્યવસ્થા જાળવવા માટે કાયદો પૂરતો છે?
હા સર. હા સર. હા, ટૂંકમાં અમુક બાબતોને આપણે અનુકૂલીએ તો આપણે એ લાગે કે ભાઈ.
હા હા, અમુક અમુક એવા વિવાદ થયા ભૂતકાળમાં કે એના માટે કાયદાથી કાર્ય થઈ પણ નથી શક્યું.
હા. હા. હા, અમુક એવા કેસ બનેલા છે આપણે.
ઓકે સાહેબ, તમારે કયો નિબંધ લેખન હતું?
કટોકટીની વ્યવસ્થામાં પોલીસનું ઉત્તરદાયિત્વ.
ઉત્તરદાયિત્વ, એમાં તમારે લખ્યું છે ને આખું જબરદસ્ત રીતે. તો કટોકટીની વ્યવસ્થામાં આ રીતે પછી એક સઘન વાંચન કરીને શરતનું પણ હતું આખું મસ્ત રીતે ફકરાનામાંથી જવાબ ગોતવાના.
હા સર.
પછી ઇંગ્લિશના પણ પ્રશ્નો એવી રીતે હતા સાહેબ, એ પણ જોયું. અને આમાં બાકીના બધા વિજ્ઞાનના એવા પ્રશ્નો છે સાહેબ જબરદસ્ત રીતે. પણ હું એવું માનું છું ત્યાં સુધી જો આ પેપર વ્યવસ્થિત ચેક થયા 100 માર્કની મેન્સના, તો ભૂકા નીકળશે ને, તો મેરિટ પેલા જીકે ના તો આખા ગામને જબરદસ્ત ગયા, પણ આખું ગામ કેમાં ડિપેન્ડ છે કે ઇંગ્લિશ 30 માર્કનું, ગુજરાતી 70 માર્કમાં માર્ક કેટલા આવે.
હા સર. સર, હા.
ભલે તમને એમ લાગે કે 70 માર્કનું ગુજરાતી અમારે જબરદસ્ત ગયું હોય, પણ સાહેબ એમાંથી ધારે તો ત્રિહાઈ ભેગા ના થવા દે.
હા સર.
આવું તમારું શું કેવું છે સાહેબ?
ના સર, 100% એમાં ટૂંકમાં આપણું પેપર કેવી રીતે ચેક થાય છે.
અચ્છા, તમારા મિત્ર વર્તુળમાં ને દોસ્તારોને બધાને પૂછ્યું હતું?
સર, ડિસ્ક્રિપ્ટિવમાં બધાને જનરલી જેટલા બધા મળ્યા બધા
એ તો કે નહીં ને કે મેં લખ્યું, એ તો છેલ્લે કે નહીં ને કે મેં હું લખ્યું એમ, કેમ કે એ લખીને આવ્યા.
એ તો હવે ચેક કરવા વાળાને જ ખબર પડશે સર.
તમે તો બસમાં જતી પેપર આપવા અમદાવાદ ગયા છે, બસમાં ચડ્યા છે ત્યારે તો બધાને કે ને ભૂક્કા કાઢ નાખ્યા બાપુ.
હા sir.
PSI police sub inspector તો એને દીવા સપના, એને ઈ બસમાં ને બસમાં પીએસઆઈ તો બની ગયા છે અડધા તો.
પેલા પેપરના પછી જે બ્રેક હતો સર, એના પછી જ જોવા જેવા હતા, અડધા પીએસઆઈ બની જ ગયા હતા સર.
હા, અડધા તો પીએસઆઈ બની જ ગયા હતા. police નો ઓલો વર્દી ભરતી લઈ લીધી હતી.
હા,
તમારે એમ તમને ક્યાંક મનમાં તો બસમાં બેઠા બેઠા ફિલિંગ તો આવતી હશે ને police સબ ઇન્સ્પેક્ટરની, હે ને, કે ક્યાંક લાઈફમાં પણ?
100% સર.
દિશાંતભાઈ, તમે ક્યાં લાઈફની અંદર અત્યાર સુધીમાં કેટલી પરીક્ષાઓ આપેલી?
મેં સર પેલા તલાટી આપેલી, આની પેલા જે ઓલી 37 માર્ક વાળી હતી.
તલાટી 37 માર્ક, હા, ઓલી મેરી રાઈટ તો હે ને?
હા, નતું નહીં.
હા,
પછી ત્યારથી ખબર પડી કે કોમ્પિટિટિવ એક્ઝામ કઈ હોય.
અચ્છા,
પછી આમાં જમ્પલાવ્યું આ ફિલ્ડમાં.
હા,
પછી સીસી ગયા વખતે આપેલી, પાસ કરેલી, ગ્રુપ બી.
સીસી પાસ તમે કરેલી, એ ગ્રુપ માટે ને ગ્રુપ બી માટે તમે ક્વોલિફાય થઈ, હજી લેવાની નથી I think.
ગ્રુપ બી લેવાની.
અમે ઈચ્છીએ છીએ કે તમે પાસ કરો. અને તમે સાહેબ અત્યાર સુધીમાં કેટલી પરીક્ષાઓ આપેલી?
સર, મેં આની પહેલા પણ પીએસઆઈ ની આપી હતી પ્રિલિમ્સ, એમાં હું 3 માર્કે રહી ગયો હતો.
હા હા
પછી મેં constable ગઈ વખતે આપી હતી, એમાં ટૂંકમાં રનિંગના માર્ક ઓછા હતા, મારે રનિંગના માર્ક જ નતા એ બાબતે પેપર.
હા, બરોબર. એટલે તો ટૂંકમાં તમે 2021 થી છેક તૈયારી કરી રહ્યા છો કન્ટિન્યુ.
હા સર. હા
હા, પણ આ બધા એમ કે અમને, અમુક લોકો એમ કે અમને યાદ નથી રહેતું સાહેબ, વિદ્યાર્થીઓ એમ કે. તમે સાહેબ યાદ રાખવા માટે શું કર્યું હતું?
સર, યાદ કરવા માટે એક તો મોસ્ટ ઓફ આપણે જે પણ કરતા હોય આપણું જે લેખન કાર્ય, એને લખીને વધારે લેખન પાકું કરશું તો વધારે યાદ રહેશે.
હા હા,
પછી એવું છે કે ભાઈ એનું રિવિઝન આપણે કરતું રહેવું જોઈએ.
તમને એમ નહીં, આ સાહેબ તમને નિબંધ લેખન જયારે આવ્યું ત્યારે તમને આઈડિયા એવો હતો કે આવા નિબંધ પૂછાય?
નહીં સર, કોઈ આઈડિયા નતો.
તો એ છતાંય તમે ક્લિક કરી ગયા ને?
હા, અમે મોસ્ટ ઓફ આ બધા ટોપિક જનરલી બધા વાત થતી હતી કે આ રીતનો આપણે નિબંધ આવી શકે છે, તો અમે લોકો મેઇન મેઇન ટોપિક હતા એના વિશે અમે નિબંધ કરેલા હતા.
હા, ઘણી વખત વિદ્યાર્થીઓ એ ધ્યાન આપજો કે ઘણી વખત અવડી દુનિયાની મહેનત કર્યા પછી પણ ઘણી વાર એવું થાય કે એને એ વસ્તુ ન પણ મળે, તો એનાથી કોઈ નાસીપાસ થવાની જરૂર નથી, કારણ કે તમને નહીં આવડ્યું તો આખા ગામને નહીં આવડે.
જી સર.
એ કોઈ ટેન્શન લેવા જેવું નથી. પછી તમે બીજી એક પરીક્ષા 21 થી લઈને અત્યાર સુધી તમે આપી, એમાં તમારો અનુભવ કેવો રહ્યો?
હમણાં સર લાસ્ટમાં ટૂંકમાં કોર્ટની હતી બેલ ફી આપેલી છે, એની હવે મેઇન હમણાં જ છે, એ દેવાની છે મારે.
હા, મેન્સ હમણાં છે. હા
એના પહેલા પછી મેં ટૂંકમાં બીજી કોઈ આપેલી નથી હાલમાં, ટૂંકમાં હવે આ એક હમણાં પછી constable આવે એ દેવાની છે.
હા, constable માં તમે જંપલાવાના છે ને, ભૂકા કાઢી નાખશો ને તો આવું પેપર નીકળ્યું તો.
હા સર. તો સર રેસ જ થવાની છે આમાં 100%.
પણ ગામની અંદર એ પણ જોવું રહ્યું કે હવે આખા ગામને ખબર પડી કે વન લાઇનર છે, તો વન લાઇનર જો કરવા રહ્યા અને વિધાન બેઝ પાછું નીકળો તો પાછું કૂતરામાંથી કોથળામાંથી આપણે આખું બિલાડું કાઢવાના છે ભાઈ.
હા સર. હા ભરતી બોર્ડની વિચારસરણી પ્રમાણે આપણે પેલું પેપર હતું એના પર પ્રિલિમ્સ તરીકે આપણે જાણી શકીએ.
હા,
પ્રિલિમ્સ હતું, થોડું લેવલ એનું હળવું હતું.
લેવલ હળવું હતું એમ, થોડુંક થોડુંક હાઈ પણ રહેવાની સંભાવના ખરી.
હા, constable માં તો કઈ પ્રિલિમ્સ છે નહીં. 100%, 100%.
એટલે એવું ન માનીને બેસવાનું કે ભાઈ આવું જ રીતે પેપર રહે.
હા સર.
કરંટ અફેર ક્યાંથી તમે કર્યું હતું ને તમને તો ભેગું જ નથી થયું કરંટ અફેરમાં, કે ઈ જ કરવા પડ્યા છે ને?
એ જ કર્યા.
ઈ જ કર્યા હે ને? અને તમારે સાહેબ કરંટ અફેરમાં?
સર, એમાં ટૂંકમાં અમુક ક્વેશ્ચનમાં હતું કે આપણે ટૂંકમાં માનો કે આપણે કમલા હેરિસ વાળો ક્વેશ્ચન હતો ટૂંકમાં વુમન ઓફ the year ટાઈમ્સમાં, એ ક્વેશ્ચનમાં સર આપને એવું જ લાગે કે ભાઈ એ જ આવતા હશે કમલા હેરિસ, બરોબર?
હા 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 હા
મેં કમલા હેરિસ જ કરેલા, પણ ખરેખર ઓપ્શન એ આવતો નતો. ટૂંકમાં લાસ્ટ યર નહીં, એના આગલા વર્ષનું પણ પૂછી લીધું હતું.
હા, એટલે 2024, 23, હા, 23 નો પણ પૂછ્યું તો ભાઈ એકાદો બે પ્રશ્ન.
2024 જ નહીં, ટાઈમ તો હા 23 નું પૂછી લીધું હતું.
હા, મેં જોયો તો એ કમલા હેરિસ વાળો પ્રશ્ન.
હા સર.
એટલે દોસ્તો, ક્યારેય પણ કદાચ જો આ તો રિવ્યુ કેના માટે હે, જો અહીંયા તમારે સામે એક સમક્ષ એક ભાઈ એવા છે કે જેને 150 પ્લસ થાય છે, એક ભાઈ એવા છે 160 થાય છે, કદાચ તમારે 140 પ્લસ થતો હોય, ન ભેગું થાય કોઈ વાંધો નહીં સાહેબ, પણ અહીંયા સુધી તમે પહોંચ્યા ને એ બહુ મહાનતા કહેવાય તમારી કે તમે અહીંયા સુધી પહોંચ્યા તો ખરા. અને દેખો, એવી રીતે આપણે સરેરાશ જોઈએ તો હાવ હેલું પેપર નથી.
ના સર.
એ તો તમે ફાઇનલી આન્સર કી સોલ્વ કરો ત્યારે ખબર પડે.
હા, 100%, 100%.
અમુક વિદ્યાર્થીઓને તો બસમાં ખબર પડી છે સોલ્વ કરતા કરતા, અને ઘરે આવતા આવતા ભેગું થયું છે, માઇનસમાં નીકળતું ગયું છે ને ધીરે ધીરે.
હા, અમુક ક્વેશ્ચન હતા જ સર એવા કે તમને લાગે કે આજ આવશે, કન્ફર્મ તમે કીધું આજ આવશે, પણ એ ખરેખર આવતો જ ન હોય.
ઓકે,
હા, જવાબ એ ના આવતો.
આવતો જ ન હોય. હા, પણ તમારી લાઈફ નું ગોલ શું છે સાહેબ, ખુમાણ સાહેબ?
સર, મેં પીએસઆઈ બનવા માટે ફૂલ આ વખતે એફર્ટ આપેલી જ છે અને મારે પીએસઆઈ જ બનવું છે સર.
હા, તમારે સાહેબ?
સરકારી નોકરી.
જે સરકારી નોકરી હે ને ગોલ. અડધા તો સાહેબ એવા કેન્ડિડેટ છે કે જે મેન છે એન્ગેજમેન્ટ છે આનો ગોલ.
Situation sir.
Situation અત્યારે આપણા સમાજની બધાની સિચ્યુએશન એવી છે એટલા માટે પણ બહુ વિદ્યાર્થી, ઘણા બધા વિદ્યાર્થીઓ ગાંધીનગરમાં મહેનત કરી રહ્યા છે.
હા સર.
તમારે અમદાવાદમાં નંબર હશે તો ક્લાસની અંદર મહેનતુ વિદ્યાર્થીઓ જાજા હશે ને, તમારા ભાટકા હશે ને કોઈ તમારા મિત્ર વર્તુળમાં, એનું શું કહેવાનું હતું સાહેબ?
સર, અમે વાત કરતા હતા, એક મિત્ર હતા ગાંધીનગરના, એને એવું કીધું કે આમાં આપણે લોસ જાય, જેનું લેવલ સારું હોય ને એને લોસ જાય, આવું પેપર નીકળે ને તો.
હા, 100% સાહેબ. આ જો આવું પેપર જો હાવ હેલું નીકળે ને તો મહેનતુ વિદ્યાર્થી લોસ જાય. તો તમારું શું ગણિત હતું કે ભાઈ આના કરતા અઘરું નીકળવું જોઈએ?
થોડુંક અઘરું નીકળે તો આપણે ટિપિકલ લેવલે નીકળી શકીએ, આપણે મેરિટમાં આવવા માટે એ
સર એક્ઝેક્ટ.
હા, 100%.
ક્વેશ્ચન કામ આવે.
ટિપિકલ લેવલે થોડુંક અઘરું વિધાન બેઝ નીકળવું હોત તો આજે હોશિયાર વિદ્યાર્થી છે એમને જબરદસ્ત ફાયદો થાત સાહેબ.
હા, તો મહેનત રંગ લાવી શકે સર આપણી.
હા, પણ આ બધા હોશિયાર વિદ્યાર્થીઓ તો એ તૈયારી કેવી રીતે પેલા hasmukh patel હતા જયારે અધ્યક્ષ, એ ધ્યાનમાં રાખીને કરી રહ્યા હતા.
હા, એ વસ્તુને ધ્યાનમાં લઈને મારી જોડે પણ સર ગાંધીનગરથી ભાઈ હતા.
હા, તેમ છતાંય હા
એ ભાઈ પણ ટૂંકમાં સારી પ્રિપેરેશન એમની, મને બ્રેકમાં મળ્યા હતા પેલા પેપર પછી ટૂંકમાં.
હા
તો એ ભાઈ ટૂંકમાં એ લોકો બધા નિબંધ હતા એ તો આપણે જે સ્પેશિયલ જે ટોપિક નક્કી કર્યા હતા એ જ કર્યા હતા. ભાઈ પાસે ભાઈ મારે વાત થઈ ને આ નિબંધ તો ટૂંકમાં ડિસ્ક્રિપ્ટિવમાં કોઈ પ્રોપરલી એમનું કે મેં આવું પેપરમાં આ નિબંધ મારી રીતે સારો લખ્યો મેં.
હા, સારો લેખ. એ તો ચેક થાય, મૌલિકતાના આધારે જે રીતે ચેક થાય એ રીતે જ નીકળશે.
હા, મૌલિકતાના આધારે લખેલું છે સર. હા સર.
પણ અંદાજિત આમાંથી 100 માર્કમાંથી નિબંધ લેખનમાં બંનેમાંથી અંદાજિત 60 ઉપર તો લેવા જ પડે.
સારા 60 ઉપર.
60 65 આવે અને પેલા પેપરમાં 170 60 આસપાસ હોય તો મેરિટમાં ભેગું થઈ જાય.
હા.
હવે કેટેગરી વાઇઝ જેટલી જગ્યા છે એ રીતે મેરિટ નીકળે, એ ઉપર તમારું ભેગું થાય એમ. હવે જરૂર નથી કે ભાઈ એસસી, એસટી, ઓબીસી કેન્ડિડેટ છે એનું અલગ અલગ મેરિટ બનશે. સાહેબ, તમે કઈ કહેવા માંગો છો?
સર, ઇંગ્લિશમાં જે લોકો એટેમ્પ કર્યું, ઇંગ્લિશ 30 માર્કનું હતું, એમાંથી એને ટૂંકમાં લખ્યું હોય તો એમાંથી જે 15 માર્ક કવર કરી શકતો હોય વ્યક્તિ તો એને ફાયદો વધારે થશે.
હા હા,
બાકી જો એને છોડેલું છે એનું પેપર 70 માર્કનું થઈ ગયું, કન્ફર્મ છે.
ઈ 70 માર્ક નું પેપર થઈ ગયો. હવે 70 માંથી એને 50 કે અથવા 40 આવ્યા તો મેરિટમાંથી નામ સીધું નીકળી ગયું.
હા, 40 આવે પણ એ ટૂંકમાં એ મેરિટમાં આવવાના ચાન્સ ઓછા થઈ જાય.
ઓછા ઓછા. ઇંગ્લિશ જેને ખાલી એટેમ્પ કર્યું છે અને ક્યાંક ક્યાંક થોડા ઘણા માર્ક મળી ગયા.
હા
પણ દેખો સાહેબ, આમાં gpsc વાળા પણ કેટલા બધા કેન્ડિડેટ હતા કે જે વર્ષોથી ઇંગ્લિશમાં પેપર ભરે છે, તો એવા વિદ્યાર્થી મિત્રો હતા.
હા સર.
તો છેલ્લે ફાઇનલી પાર્ટ એ અને બી જે રીતે મેરિટ બને એ રીતે જ નહીં બને સાહેબ, કારણ કે બે માંથી ભલે 160 વાળા છે, 175 વાળા છે, 180 વાળા પણ કેન્ડિડેટ ગાંધીનગરમાં છે સાહેબ. નથી એવું નથી, પણ હા, એને મેન્સ મુખ્ય પરીક્ષા છે, એમનું ચેકિંગ કઈ રીતે થાય છે એ ઉપર ડિપેન્ડ રહે. અંદાજિત 60 થી 70 ની વચ્ચે માર્ક લે તો વાંધો ના આવે, પણ એ તો તમે તમારે વિચારવાનું ને કે મેં કઈ રીતે લખાણ કર્યું, અને લખાણ કર્યું એમાં હસ્વ દીર્ઘની જો ભૂલ કાઢવા બેસે અને જો એવી રીતે વ્યવસ્થિત ચેકિંગ થયું તો ભૂકાઈ નીકળી જાય ને સાહેબ.
હા સર, 100% સર.
પ્રસ્તાવના હોય, મુદ્દા બાંધવાના હોય, નિબંધ લેખનમાં કેટલું બધું હોય, પછી ફકરામાંથી જવાબ હતા, કંઈક શીર્ષક વાળા પ્રશ્નો હતા. ઓકે ઓકે, અમારા વિદ્યાર્થી મિત્રોને કઈ તમે કહેવા માંગો છો બીજું કઈ?
સર, ડિસ્ક્રિપ્ટિવમાં જે ટૂંકમાં પેપર બધા જે 180 માર્ક લઈને જે આવ્યા છે, એવું જરૂરી નથી કે એની ડિસ્ક્રિપ્ટિવ સારી જ ગઈ હોય.
હા હા,
ડિસ્ક્રિપ્ટિવ એનો ટૂંકમાં નિબંધમાં એનું ન ભેગું થયું એ કન્ફર્મ છે. એવા ઘણા વિદ્યાર્થી છે, મેં એવું જોયું છે કે ટૂંકમાં ઓબ્જેક્ટિવમાં પૂરેપૂરો માસ્ટર હોય કે ભાઈ એની પાસે જ્ઞાન એ પણ.
બની શકે. હા, પણ સાહેબ આમાં ઘણી વાર એવું થાય કે gpsc ની અંદર પરીક્ષા આપતા હોય ને વિદ્યાર્થીઓ, તો કદાચ ડિસ્ક્રિપ્ટિવમાં એનું ભેગું ન થાય, પણ આ બે પાર્ટમાં એ ખેંચી ગયા હોય, એટલે ડિસ્ક્રિપ્ટિવમાં કદાચ ઓછા માર્ક હોય તો 2-3 માર્ક એવું જરૂર નથી, એ આગળ પણ અપ પણ આવી જાય, કારણ કે ફાઇનલી મેરિટ તો 300 માંથી જ આખું બનશે.
હા સર. હા, થઈ શકે સર, થઈ શકે, પણ સર એનો ઓબ્જેક્ટિવ પછી કઈ પ્રમાણે રહ્યું, આમાં 40 તો મિનિમમ લેવાના જ છે એમાં.
હા, બે માં 40% તો 40% ઉપર હું 60% હશે તો તો ભેગું થાય આનું.
હા હા સર, અને એ પાછું ઇંગ્લિશ એને ટૂંકમાં ઇગ્નોર કર્યું એટલે હવે પછી ઓલા 70 માંથી લેવા એટલે અઘરા થઈ જાય સર મારે.
હા, પણ સાહેબ જો તમે સ્વપ્ન સેવતા હોય, અહીંયા લગાડેલા 2 સ્ટાર, કઈ વાંધો નહીં, કદાચ નિષ્ફળતા મળી હોય તો પાછી ભરતી આવે છે, પાછી આપણે જાહેરાત થઈ જ છે, ભરતી આવે, એટલે કોઈ હતાશ થવાની જરૂર નથી. કદાચ ના આવે કઈ નહીં, હજી હજી constable તો છે જ.
હા
હા, પણ એ તૈયારી તમારી જેમ યથાવત છે એમ જ રાખવાની છે. તમે સાહેબ મોક ટેસ્ટો અહીંયા આપણા ક્લાસની અંદર તમે ભરી રહ્યા છો ને અત્યારે હાલમાં, અને હાલમાં સિલેબસ મુજબ આપણે બધું કાર્ય કરી રહ્યા છે. તમને અહીંયા જય કરિયર એકેડેમીમાં તમે એડમિશન તમારે જે તે વખતે લીધું હતું, પીએસઆઈ ની બેચ આપણે ચાલુ કરી એ પહેલા તમે બંને ભાઈઓ જોડાયા હતા, તો તમને કઈ રીતે અહીંયા આ ખબર પડી હતી કે ભાઈ જયની અંદર ક્લાસમાં આપણે જોડાવવું જોઈએ, કેમ જોડાવવું જોઈએ, શું કામ?
હા સર.
અને તમે ડેમો લેક્ચર હતા આપણે જે તે વખતે, હા ને?
સર મારા, હા સર, ટૂંકમાં મારા જૂના ફ્રેન્ડ છે એક બે, એ લોકો અહીંયા જ ટૂંકમાં ક્લાસ કરીને પાસ થયેલા છે.
હા, પાસ થયેલા છે.
સર, એના રેફરન્સથી અમે લોકો આવ્યા હતા.
ઓકે. હા, અને તમે સાહેબ?
મને રવિભાઈએ કીધું હતું કે અહીંયા
એમના, હા, સાહેબના કહેવાથી ડાયરેક્ટ તમે આવી ગયા છે.
અમે લોકો ભેગા રનિંગ કરતા હતા બધા.
અત્યારે તમારે હાલમાં આપણા ક્લાસની અંદર જે પણ વસ્તુ ચાલી રહી છે એમની ઇફેક્ટ પીએસઆઈ ના પેપરમાં તમને જોવા મળી?
100% જોવા મળી. હા સર.
100% ને? એટલે કે ભાઈ, હા
પારસભાઈએ જે અમને કીધું હતું નવનીત જનરલ નોલેજ કરીને જાજો, નવનીત જનરલ નોલેજ કરીને
હા, અમે સર,
સાહેબ, પારસભાઈએ સૌથી પહેલી વખત જયારે લેક્ચરની અંદર ઓફલાઈન આપણા ક્લાસ હાલતા ને ત્યારે ઓફલાઈન ની અંદર, એ હજી તો તમારી બેચ ચાલુ જ છે, ઓફલાઈન ની અંદર કેતા કે નવનીત જીકે કર લેજો ભાઈ, નવનીત જીકે કર લેજો.
જાજો.
અમે લોકો સર ચાલુ પેપર યાદ કર્યા હતા પારસભાઈ, કન્ફર્મ પેપર.
પારસભાઈને યાદ કર્યા. પારસભાઈ 100%, પારસભાઈ યાદ આવે જ છે, પણ એ છેલ્લે યાદ આવે, વાંધો એ છે.
હા સર, અમે ચાલુ પેપર.
પેલા યાદ કરી લો ને તો કોઈને વાંધો આવતો નથી. અને બીજું આપણા ક્લાસની અંદરથી કઈ એવું હતું કે ભાઈ આપણા ક્લાસની અંદર આ વસ્તુ છે, આપણે જો કે હજી constable ની બેચ છે, પણ પીએસઆઈ માં કઈ તમને બીજો ફાયદો રહ્યો?
એક સર, આ કરંટ ને લઈને વાત કરું તો ભેડા સાહેબે અમને વાત કરી હતી, મિત્રો તમે કરંટ જે ગણો છો કે ભાઈ તાત્કાલિકમાં જે 3 મહિનામાં વસ્તુ જે બધું બનેલા છે કે એ જ આવશે, એ વાત ખોટી.
હા, કરંટ ને લઈને. હા
અને એ અમે પેપરો માર્ક કર્યું કે 2024 નો ક્વેશ્ચન છે. એમણે ભેડા સાહેબે કીધું કે ભાઈ જે કઈ વાર્ષિક આપણે આયોજન થાય છે, બેઠક થાય છે, એ જે લાસ્ટ જે ભલે એનું વર્ષ થવાયું પણ એ જે થઈ કરંટ એ જ કહેવાય.
હા, બેઠક. હા, પેડા સાહેબે ક્લાસમાં લીધું હતું કરંટ, I think.
હા સર, હા સર.
હા, બીજું કઈ?
અને કરંટમાં એ જ આવ્યું હતું કે ભાઈ લાસ્ટ યર ભલે એનું વર્ષ થવા આવ્યું હોય, એ વાર્ષિક આયોજન થયું હોય એનું, પણ પૂછાણું હતું એ.
હા, બંધારણ તો ભેડા સાહેબે જેટલું લીધું છે એ અડધું તો આવી ગયું.
હા સર, એમાંથી મોસ્ટ ઓફ બધું આવી ગયું.
પછી હિસ્ટ્રીમાં આપણે લીધું છે, જીઓગ્રાફીમાં આવી ગયું, કલ્ચરમાં ગૌરવ સાહેબે લીધું છે તમને, હે ને?
હા સર.
પછી બાકી ગણિતમાં તમને વાત કરી છે, પંડ્યા સરે વાત કરી છે. બેઝિક થી તમને આખું ચેપ્ટર વાઇઝ છે. જો દેખો, જેને હાવ ગણિત ના આવડતું હોય એ અહીંયા શીખી જાય હાવ આરામથી, જેને હાવ ગણિત ના આવડતું હોય નહીં.
હા
ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ પીએસઆઈ ના થોડાક આ બે વિદ્યાર્થીઓના રિવ્યુ હતા.
હા.
બે વિદ્યાર્થીઓના રિવ્યુ નથી, ઘણા બધા વિદ્યાર્થીઓ એના મિત્ર વર્તુળ સર્કલ એના રિવ્યુ છે. અચ્છા, તમારે કેટલા માર્ક થાય છે એ ખાસ કમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આ પોડકાસ્ટને જેટલું બને એટલું તમે તમારા મિત્રો સુધી શેર કરજો અને આવી જ અવનવી પોડકાસ્ટ જોવા માટે આ jay career online એમની ચેનલને સબસ્ક્રાઇબ કરજો તેમજ આ વિડીયોને લાઈક કરજો.